બનાસકાંઠાના થરાદમાં ખેડૂતોને સૌથી મોટો ફટકો પડ્યો છે. છેલ્લા ચાર દિવસથી ખરીદ વેચાણ સંઘના કેન્દ્રમાં ખાતરની ભારે અછત સર્જાતા ખેડૂતોને ધક્કા ખાઈને લાંબી લાઇનમાં ઊભા રહેવાની નોબત આવી છે, જેને લઈ ખેડૂતોમાં ભારે રોષ ઉઠવા પામ્યો છે. બનાસકાંઠાના થરાદ ખાતે ખાતર માટે મથામણ વધતી જોવા મળી રહી છે. ચાર દિવસથી સતત ખેડૂતો મોટી સંખ્યામાં ખરીદ વેચાણ સંઘના કેન્દ્રએ પહોંચે છે, પરંતુ યુરિયા ખાતરનો જથ્થો ઉપલબ્ધ ન હોવાથી તેમણે નિરાશા હાથ લાગે છે. સંઘના ડેપો મેનેજર ખાતરની અછત હોવાની પુષ્ટિ કરી છે. તેમના જણાવ્યા મુજબ લગભગ ચાર હજાર ટન યુરિયા ખાતરની માંગણી કરવામાં આવી છે, પરંતુ જથ્થો પહોંચવામાં વિલંબ થવાથી હાલની અછત વધુ ગંભીર બની છે. હાલમાં ખેડૂતોને વાવણીના સમયમાં ખાતરની વધારે જરૂર છે અને આવી સ્થિતિમાં અછત સર્જાતા ખેતી કાર્યો પર સીધી અસર થઈ રહી છે. ખાતર ઝડપથી ઉપલબ્ધ કરવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે.
દિયોદર તાલુકો. પછી અમે સાહેબ તો આ ખાતર મળતું નહીં, ચાર દાડે પાંચ પાંચ ધક્કા ખાધા. હવે અમારો વરાળો ડેલો ભરી ગયો. અમે જરી બોર આવી, અમારે શેનું પૂરું પાડવું એક વાત છે. તો ખાતર મળે ને મને તો અમે ચાર દાડે પાંચ દાડે અમે ઓટા ખાધા અને ચા પાણી ભાત રાતના ત્રણ વાગ્યાની બે હતા. આવી મારી વિનંતી છે.
ચાર દિવસથી ખાતર લેવા થયા સંઘમાં આવે છે, પણ ખાતર મળતો નથી. બે બે ચાર ચાર કલાક લાઈનમાં ઊભા રહ્યા છતાં ખાતર હોતો નથી. આવે છે આવે છે એમ કે છે, પણ કઈ આવતો નથી. ચાર દિવસથી આજે ધક્કા ખાઈએ છીએ અને શિયાળુ પાકમાં હાલ ખાતરની જરૂર છે અને હાલ ખાતર ના મળે તો પછી ખાતરને અમારે શું કરવાનું? તો ખાતર તાત્કાલિક મળે બધા ખેડૂતોને એવી રીતની અમારી સરકારશ્રીને અરજી કરીએ છીએ.
ગામ થરાદ ચાર દિવસથી ધક્કા ખોલા, ખાતર મળતો છે નહીં. ચોમાસું પાણીથી નુકસાન થયું, પણ હવે આ વગર ખાતરે નુકસાન થાય છે, કારણ ખાતર સારું કાંઈ મોટા ખોવા ગમે એટલી વાર ઉભા રહો, નંબર હાથમાં લખી આલે પણ ખાતર હજી હાથે નથી આવતો. બરોબર, હા, ખાતર તાત્કાલિક મળે તો ઠીક ને, ધર્મ ધક્કા છે કાંઈ આવીને લાઈને એમાં થવાનું, પાછું બપોર થાય, ભૂખ લાગે તારે ઘરે સા વગર જીધે અટાણે આવો ઉઠીને તો ખાતર મળે તો સારું ને, લાઈન તો હેડે ચાર દાડે, હવે વળી કેટલા દાડે હેડે સરકારને ખબર ને બીજા સંઘવાળાને ખબર.
ખાતરની કેવી જરૂર છે?
જરૂર એટલે જબર ખાતર હોય તો થાય ને, હવે શિયાળો ગયો, વરાળો ગયો, શિયાળો જાય એમને મેળે, કારણ કે આ વ્યસન રૂપી છે.
આ નવેમ્બર મહિનામાં અમારા જોડે લગભગ પાંચસો ટન યુરિયા ખાતર આવેલું હતું અને દરેક ખેડૂતને પાંચ પાંચ બેગ આપવામાં આવી હતી અને અમે ચાર હજાર ચાર હજાર ટન યુરિયાનો એડવાન્સ પેમેન્ટ પણ જમા કરાવેલ છે. પણ છેલ્લા ત્રણ દિવસથી યુરિયા બિલકુલ આવેલ નથી. ખેડૂતો સવારથી જ લાઇનમાં થઈ જાય છે. ખેડૂતો માટે અમે ચા પાણીની વ્યવસ્થા પણ કરેલી છે ને ખાતરની માગણી સરકારશ્રીમાં અને ગુજકો માસમાં માગણી પણ કરેલી છે ને એ લોકોએ પણ આશ્વાસન આપ્યું છે કે ખાતર તમને મળી જશે, યુરિયાની તંગી રહેશે નહીં. એટલે પાછી ડીસા રેન્ક લાગે છે એટલે બે દિવસમાં ખાતર આવી જશે.
કેટલી મગ સાહેબ, અત્યારે કેટલું ખાતર આવી રહ્યું છે?
અત્યારે થરાદ તાલુકામાં બે હજાર ટનની યુરિયાની માંગ છે, પણ અહીંયા પરિસ્થિતિ એવી છે કે થરાદ, વાવ, ભાભર, દિયોદરથી પણ ખેડૂતો ખાતર લેવા માટે અહીંયા આવે છે.
એટલે જિલ્લો બનતા ખાતરની માંગ વધારે છે અને દરેક ખેડૂતને કોઈ પણ ભેદભાવ રાખ્યા વગર ખાતર આપવામાં આવે છે. પણ અત્યારે સિઝન એકદમ ચાલુ થઈ ગઈ, યુરિયાની માંગ વધારે છે, એટલે અમે સરકારશ્રીમાં અને ગુજકો માસમાં રજૂઆત કરેલી છે, માંગણી કરેલી છે, પેમેન્ટ આપેલું છે અને એ લોકોએ પણ કીધું છે કે તમારે ખાતર યુરિયા મળી જશે, એટલે લગભગ પંદર દિવસમાં કોઈ ખાતરની તંગી રહેશે નહીં.
હાલ ખાતરની આવક કેટલા ટન?
છેલ્લા ત્રણ દિવસથી અમારી જોડે બિલકુલ યુરિયા ખાતર આવેલું નથી, પણ આજે લગભગ સાંજ સુધીમાં બસો ટન યુરિયા આપવાનું ઇફકો કંપની તરફથી અમને માહિતી આપેલી છે.
Jitu Solanki, B H P news, Banaskantha.